ઓકે, તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં, ચેપ્ટર નંબર બે પરમાણુ બંધારણ, ધોરણ અગિયાર અને લેક્ચર નંબર ચૌદ. ઓકે, આજનો ક્વેશ્ચન શું છે? તો નિલ્સ બોહર નો પરમાણુ નમૂનો જે આપ્યો એના વિશે આજે આપણે થોડી ચર્ચા કરીશું. એની થોડીક અભિધારણાઓ વિશે ડીપ નોલેજ મેળવીશું. શું મેળવીશું? Deep knowledge. Okay, એટલે નિલ્સ બોહરનો પરમાણુ નમૂનો સમજવાનો છે. નિલ્સ બોહરે એના સમયમાં કયો નમૂનો આપ્યો, એને શું અભિધારણાઓ આપી, એના ઉપર શું ચર્ચા કરી, એક એક લીટીની ચર્ચા કરું, બહુ બારીકાઈથી સમજવું પડશે. રેડી? ક્વેશ્ચન થોડો ડીપ છે. ઓકે, સમજવાની કોશિશ કરીએ. નિલ્સ બોહરે ઓગણીસો તેરમાં સૌ પ્રથમ હાઇડ્રોજન પરમાણુની રચના સમજાવવાનો પ્રયત્ન કર્યો. એટલે પહેલા શું કર્યું? તો નિલ્સ બોહર નામનો વૈજ્ઞાનિક હતો. કઈ સાલના અંદર? ઓગણીસો તેરમાં સૌ પ્રથમ હાઇડ્રોજન પરમાણુનો સમજાયો. આને હાઇડ્રોજન સિવાય બીજા કોઈની ચર્ચા કરી? તો કે ના, ઓનલી કોની ચર્ચા કરી? હાઇડ્રોજન નમૂનાની. ઓકે, એમાં કેટલીક અભિધારણાઓ હતી. અભિધારણાઓમાં પહેલા શું કહે છે? પહેલા શું કહે છે? સ્થિર અવસ્થા અથવા સ્થિર કક્ષા કહેવાય. સ્થિર અવસ્થા અથવા સ્થિર કક્ષા કોને કહેવાય? સ્થિર અવસ્થા, સ્થિર કક્ષા તો કહે છે, જોજો, માની લો કે આ કેન્દ્ર છે. રેડી? કેન્દ્રના આસપાસ આ પહેલી કક્ષા છે હાઇડ્રોજનની, જ્યાં ઇલેક્ટ્રોન અવિરતપણે ફરે જતો હોય. ક્યાં? તો આરે વિસ્તારમાં ઇલેક્ટ્રોન અવિરતપણે શું કરે જતો હોય? હા, ભ્રમણ કરે જતો હોય. રેડી? જેટલા ટપકા કરો ને એટલે ટપકામાં ગમે ત્યાં ઇલેક્ટ્રોન ફરે છે. તો અહીંયા આપમેળે માની લો કે અહીંયા ઇલેક્ટ્રોન છે, તો આપમેળે આ ઇલેક્ટ્રોનની અચાનક શક્તિ વધી જશે? આ ભ્રમણ કરે જ જાય, કરે જ જાય, ઊભો જ નહીં રહે, ખબર પડી? અવિરતપણે ફરે જશે. પણ ત્યાં એની શક્તિ કેવી છે? ઉર્જા કેવી છે? સ્થિર. રેડી? ત્યાં અચાનક ઉર્જા વધી જશે? તો કે ના, ત્યાં કોઈ અચાનક ઉર્જાનો વધારો નહીં થાય, કોઈ ઘટાડો નહીં થાય. હા, બહારથી જ્યાં સુધી ઉર્જા નહીં આપવામાં આવે ત્યાર સુધી આ ઇલેક્ટ્રોનની ઉર્જામાં કોઈ ફેરફાર થશે નહીં. અવિરતપણે અહીંયા ફરે જ જશે, ફરે જ જશે, ફરે જ જશે. માટે એ અવસ્થાને શું કીધી? સ્થિર અવસ્થા. કે કીધી? સ્થિર અવસ્થા. કહાની સમજ પડે છે? હું શું બોલ્યો? સ્થિર અવસ્થા કોને કહેવાય? કે બહારથી જ્યાં સુધી બીજી ઉર્જા આપવામાં નહીં આવતી ત્યાં સુધી ઇલેક્ટ્રોન અવિરતપણે એ કક્ષામાં શું થાય? ભ્રમણ કરે જ જાય, કરે જ જાય, કરે જ જાય. તો ત્યાં રહેલા ઇલેક્ટ્રોન માટે એ ઉર્જા કઈ કહેવાય? સ્થિર ઉર્જા, સ્થિર અવસ્થા. રેડી? સમજીએ શું કહે છે. હાઇડ્રોજન પરમાણુમાં રહેલ ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ વર્તુળાકાર પથમાં ચોક્કસ ત્રિજ્યા, ચોક્કસ ત્રિજ્યા ઉર્જા સાથે ફરે છે. આ પથને કક્ષા કહે છે, જેની ઉર્જા અચળ હોય છે. અહીંયા ઉર્જા ના વધે ના ઘટે, અહીંયા ઉર્જા કશો વધારો ઘટાડો કર્યા વગર ફરે જાય, ફરે જાય, ફરે જાય. તો એના માટે, એ ઇલેક્ટ્રોન માટે એ એની કઈ અવસ્થા થઈ? સ્થિર કક્ષા કહો તો સ્થિર અવસ્થા.
સમજ પડે છે? દરેક ઇલેક્ટ્રોન માટે, એવું નહીં કે આના જ માટે, માની લો કે બીજી હોય પણ ત્યાં ઇલેક્ટ્રોન અહીંયા અવિરતપણે ફરે જતો, બહારથી ઉર્જા લેતો ના હોય, પોતાની ઉર્જાનું ઉત્સર્જન ના કરે, બહારથી ઉર્જા મેળવવાના, ના શોષણ ના ઉત્સર્જન જેવી કોઈ ઘટના ના થતી હોય તો એ ઇલેક્ટ્રોન માટે એ ઉર્જા અવસ્થા કેવી કહેવાય? સ્થિર. એક ઉદાહરણ આપું, જો સમજો, તમે તમારા ઘરે છો, તમારા ઘરે જ નિયમિત રહો ને તો તમે કઈ કક્ષામાં? સ્થિરમાં. રેડી? પણ તમે તમારા ઘરેથી માની લો કે સાતમ આઠમ આવે છે, સાતમ આઠમની રજાઓ પડે, રજાઓ પડે એટલે સીધા મામાને ઘેર ઉપડે, તો તમે ત્યાંથી તમારી કઈ અવસ્થામાં ગયા? બીજી કોઈ ઉર્જા અવસ્થામાં ગયા. રેડી? મામાને ઘેર જવા માટે તમારે ઉર્જા ખર્ચવી જ પડે. ઉડીને જતા રહેશો, ગાયબ થઈને જતા રહેશો, શેમાં જશો? બોલો? બસમાં જશો કે રિક્ષામાં જશો, ગમે તેમાં જશો, તો ત્યાંથી તમારે ઉર્જા ખર્ચવી, પૈસા ખર્ચવા પડશે, નિમ્ન જતા રહેશો. ચાલતા જશો તો એ શું થશે? હા, એનર્જી તો ખર્ચાશે. રેડી? તો ત્યાંથી તમે જો બીજી અવસ્થામાં જો તો ઉર્જા ખર્ચે, બાકી તમારા ઘરે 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 ફરે જાઓ તો એ તમારા માટે કઈ અવસ્થા થાય? સ્થિર અવસ્થા. રેડી? તો ઉર્જા એક અવસ્થા છોડી જો બીજીમાં જાય તો કો તો ઉર્જાનું શોષણ ઉત્સર્જન જેવી ઘટનાઓ કરે. પણ જ્યાં સુધી આવી કોઈ ઘટના થતી નહીં, ના શોષણ થાય ના ઉત્સર્જન થાય, અવિરતપણે એટલી જ ઉર્જાથી ફરે જાય ફરે જાય ફરે જાય, તો એના માટે એ શું કહેવાય? સ્થિર અવસ્થા કો તો સ્થિર કક્ષા. ક્લિયર? હજી કોઈ લોચો નથી, બરાબર? તો એ તમને એમ કે સ્થિર અવસ્થા કો તો સ્થિર કક્ષાની ઉર્જા કેવી હોય? અચળ હોય. કેવી હોય? અચળ. માટે એને શું કહેવાય? સ્થિર અવસ્થા કો તો સ્થિર કક્ષા કહેવાય. રેડી? અહીંયા સુધી. હવે કે છે ઉર્જાનું શોષણ અથવા ઉત્સર્જન ના સમજીએ. ઉર્જાનું શોષણ અથવા ઉત્સર્જન હવે સમજજો. હવે એમ કહું છું, ઇલેક્ટ્રોન અહીંયા છે, માની લો કે એક ઇલેક્ટ્રોન અહીંયા છે. રેડી? હવે અહીંથી આની પહેલી જે આ શક્તિ સપાટી છે એ આમ કહીએ તો એન બરાબર વન કક્ષા કહેવાય, આ એન બરાબર ટુ કહેવાય. અને આની ઉર્જા લઈએ કે માની લો કે આની ઉર્જા કેટલી છે, તો આપણે ધારી લઈએ ઈ વન છે. કેટલી છે? ઈ વન. બરાબર? ધારીએ કઈ? ઈ વન છે. અને આ બીજી શક્તિ સપાટીની ઉર્જા ઈ ટુ છે. હવે ઈ વન માંથી ઈ ટુ માં જવું હોય ઇલેક્ટ્રોન, જોજો, ઈ વન માંથી ક્યાં જવું હોય? ઈ ટુ માં. તો શું કરવું પડે? બહારથી ઉર્જાનું શોષણ કરવું પડે. અહીંથી ઉર્જા શોષણ તો જ અહીંથી કૂદીને અહીંયા જઈએ, ખબર પડે છે? માની લો કે હવે ઈ ટુ માં આવી ગયો, ઈ ટુ માંથી પાછું જવું હોય તો પાછું જવું હોય તો અહીંથી ઉર્જાને બહાર ફેંકી દેવી પડે, જેને શું કહેવાય? ઉત્સર્જન. તો ઈ ટુ માંથી ક્યાં જઈએ કે પાછું ઈ વન માં. જો મેં અહીંયા સમજાવ્યું હોય એને બારીકાઈથી, માની લો કે એક ઇલેક્ટ્રોન ઈ વન માં છે, જોજો અહીંયા સમજાયું રાઉન્ડ કરી, ઈ વન માં છે એક ઇલેક્ટ્રોન. રેડી? તો ઈ વન માં રહેલો એક ઇલેક્ટ્રોન શું કરે? તો ઉર્જાનું કે શોષણ કરે. શોષણ કરે તો શું આવી જાય? ઈ વન માંથી શેમાં જતો રહે? ઈ ટુ માં જતો રહે. રેડી? અહીંથી અહીંયા કૂદકો મારી દે. શું ઘટના કરે તો કૂદકો મારે? તો કે શોષણ કરે તો. રેડી? અને માની લો કે ઈ ટુ માં ઇલેક્ટ્રોન છે, ક્યાં છે? ઈ ટુ માં, અને એને જવું હોય કે ઈ વન માં, તો ઈ ટુ માંથી ઈ વન માં જવું હોય તો એને શું કરવું પડે? તો કે ઉત્સર્જન કરવું પડે. ઘટના ખબર પડે? હવે એના આડા ગ્રાફથી સમજીએ. જોજો, આ ઈ વન સ્તર, આ ઈ ટુ સ્તર. ચલો, ઈ વન માંથી ઈ ટુ માં જવું હોય શું કરવું પડે? તો કે શોષણ કરવું પડે. તો આ નીચી શક્તિ સપાટીમાંથી ઊંચીમાં કૂદવું હોય તો એનો ઉર્જા જોવો એટલે શોષક, ખબર પડે? ઉર્જા શોષક તો જ નીચામાંથી ઉપર કૂદી શકે. રેડી? તમને ઉર્જા ના મળે ને તો તમે ઘેરથી અહીંયા આવી શકો? રેડી? તમે કેમ ઘેરથી અહીંયા આવી શકો? કારણ કે તમને ઉર્જા મળે. તમે નીચે માની લો નીચેના ફ્લોર ઉપર હો, આજે દિવસભર ખાધું જ ના હોય તો નીચેથી ઉપર ત્રીજામાં ના ચડી શકો, ખબર પડે? એના માટે શું જરૂર પડે? ઉર્જા. એ વખત ઉર્જા શોષવી પડે. રેડી? તો ઉર્જાનું શોષણ થાય તો નીચા શક્તિ સ્તરમાં ક્યાં આવે? ઊંચામાં જશે. પણ ઊંચામાં રહેલો હોય એ શું કરે? તો વધારે શોષેલી ઉર્જા શું કરે? બહાર ફેંકે. જેવો બહાર ફેંકી દે તરત ઉપરમાંથી ક્યાં આવે? નીચે. તો ઈ ટુ માંથી ઈ વન માં આવવા માટે એને શું કરવું પડે? ઉર્જાનું ઉત્સર્જન. શું કરવું પડે? ઉર્જાનું ઉત્સર્જન. રેડી અહીંયા સુધી? ઓકે. બે અવસ્થા વચ્ચે ઉર્જાનો ફેરફાર. તો અહીંયા ખાલી હું આ રીડિંગ કરી દઉં. શું કહે છે? એના એ જ વસ્તુ કહે છે. એક વખત આપણે જોઈ લઈએ, બરાબર? વાંચી લઈએ. ઓકે, શું કહે છે? કક્ષામાંના ઇલેક્ટ્રોનની ઉર્જા સમયના સાથે બદલાતી નથી. હા, સ્થિર કક્ષામાંની સ્થિર કક્ષા હોય એની ઉર્જા સમય સાથે બદલાય? એક ઇલેક્ટ્રોન અહીંયા જ ગતિ કરે જતો હોય તો સ્થિર કક્ષામાંના ઇલેક્ટ્રોનની ઉર્જા ક્યારે બદલાય નહીં. તો પહેલી લીટી એ જ લખી કે કક્ષામાંના ઇલેક્ટ્રોનની ઉર્જા સમય સાથે ક્યારે બદલાતી નથી. કેમ? કારણ કે એ એના માટે કેવી કહેવાય? સ્થિર. અહીંયા ફરે જાય, ફરે જાય, ફરે જાય, ફરે જાય, જરાય ઉર્જા બદલાય નહીં. પણ જ્યારે ઇલેક્ટ્રોન નીચલી સ્થિર કક્ષા ઈ વન માંથી ઉપલી સ્થિર કક્ષા ઈ ટુ માં જાય છે ત્યારે ઉર્જાનું અવશોષણ કરે છે. માની લો કે આ નીચીમાં ફરે છે, અહીંયા ઇલેક્ટ્રોન અવિરતપણે ફરે છે, પણ ઉપર જવું છે, ઉપર જવું છે તો શું કરવું પડશે? ઉર્જાનું શોષણ. શું કરવું પડશે? ઉર્જાનું શોષણ. રેડી? નીચેમાંથી ઉપર જવા માટે એને ઉર્જા શું કરવી પડશે? મેળવવી પડશે, શોષણ કરવું પડશે. રેડી? અહીંયા સુધી. પરંતુ એમ કે છે નીચી ઉર્જા અવસ્થામાં, હવે માની લો કે નીચી ઉર્જા અવસ્થામાંથી ઉપર જવું હોય તો ઉર્જાનું શોષણ, પણ ઉપરની ઊંચી ઉર્જા અવસ્થામાં હોય તો તો હવે એમ કે છે ઊંચી ઉર્જા અવસ્થામાંથી નીચી ઉર્જા અવસ્થામાં ઇલેક્ટ્રોન આવે છે ત્યારે ઉર્જાનું ઉત્સર્જન થાય છે. હવે માની લો કે ઊંચી ઉર્જા અવસ્થા છે, કેવી? ઊંચી ઉર્જા અવસ્થા. ક્યાં આવવાનું છે? નીચી ઉર્જા અવસ્થામાં આવવાનું છે. તો શું થાય? તો આવો ઇલેક્ટ્રોન શું કરે? ઉર્જાનું ઉત્સર્જન થાય છે. રેડી? શું કે છે? હવે ઉપર આવી ગયેલો ઇલેક્ટ્રોન છે, ઉપર આવી ગયેલા ઇલેક્ટ્રોનને પાછું જવું છે તો અહીંયાથી આમ કૂદકો મારવો છે, પાછો કૂદકો મારવો છે, એટલે ઈ ટુ માંથી ઈ વન માં જવું તો શું કરવું પડે? ઉર્જાનું ઉત્સર્જન. શું કરવું પડે? ઉર્જાનું ઉત્સર્જન. રેડી? એટલે ઉપરના સ્તરમાંથી નીચેના સ્તરમાં આવવા માટે ઉત્સર્જનની ઘટના, નીચેના સ્તરમાંથી ઉપરના સ્તરમાં જવા માટે શોષણની ઘટના. રેડી? વાતને સમજો. શોષણ કરે ઇલેક્ટ્રોન તો પછી જમ્પ મારી શકે. રેડી? પણ ઉપરના સ્તરમાં હોય તો નીચેના સ્તરમાં આવવા માટે એને શું કરવું પડશે? પોતાના પાસે જેટલી ઉર્જા એ બધી ફેંકી દેવી પડે. રેડી? તો જ આવી શકે નીચે. રેડી? એટલે બંને ઘટનાને એક વખત સમજી લો. ઉર્જાનો ફેરફાર સતતપણે થતો નથી. તમે એમ માનતા હોય કે અચાનક આવો ઉર્જાનો ફેરફાર થઈ જાય, એમ ના થાય. રેડી? નિયમિત શોષણ ઉત્સર્જનની ઘટના થાય તો જ ઉર્જાનો ફેરફાર થાય. આ બે ઘટનાઓ નહીં થતી તો એ કઈ અવસ્થામાં ફરે જાય? સ્થિર કક્ષામાં ફરે જાય. કઈ કક્ષામાં? સ્થિર કક્ષા. રેડી અહીંયા સુધી? ઓકે, આગળ વાત કરે છે બે અવસ્થા વચ્ચેની ઉર્જા ફેરફાર ડેલ્ટા ઈ. હવે માની લો આના વચ્ચેનો મારે ફેરફાર ગણવો હોય તો ફેરફારને શું કહેવાય? આ ફેરફારને તો ડેલ્ટા ઈ કહેવાય. તો ડેલ્ટા ઈ બરાબર શું થાય? તો મોટા શક્તિ સ્તરમાંથી નાનું બાદ કરવું પડે, તો E two minus E one થાય કે ના થાય? શું થાય? E two minus E one. તો આ ફેરફાર છે, આ પહેલું સ્તર, આ બીજું સ્તર, બે સ્તર વચ્ચેનો ફેરફાર શું થાય? તો કે E two minus E one. Ready? Delta E બરાબર શું થાય? E two minus E one. Okay, E is equal to શું હતું? એચ ન્યુ હતું. એનર્જીનો ફેરફાર મૂકવો હોય, એટલે કે ઉર્જાનો ફેરફાર મૂકવો હોય તો ડેલ્ટા ઈ, ડેલ્ટા ઈ બરાબર શું થાય? એચ ન્યુ. ન્યુ નો કર્તા બનાવો તો એચ બરાબરની પેલી બાજુ તો શું આવી જશે? Delta E upon H. Ready? H શું છે? પ્લાન્કનો અચળાંક. ડેલ્ટા ઈ ઉર્જામાં થતો ફેરફાર. ઓકે, ન્યુ એ આવૃત્તિ. રેડી? આ પ્રમાણે મૂકીએ. ઓકે, સ્થિર કક્ષાના ઇલેક્ટ્રોનનો કોણીય વેગમાન શોધવો. અહીંયા એમસીક્યુ ઘણી વખત, એટલે કે એમસીક્યુ પણ પૂછાયેલો છે અને શોર્ટ ક્વેશ્ચન એ પૂછાયેલો છે, એસક્યુ પણ. બરાબર? શું કહે છે? સ્થિર કક્ષામાંના ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન શોધવું છે. તો આપેલ સ્થિર કક્ષામાંના ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન નીચેના સૂત્રથી શોધી શકાય. સૂત્ર યાદ રાખો. કોણીય વેગમાન બરાબર શું થાય છે? N H upon two pi. જ્યાં એન શું બતાવે છે? જોજો, સમજો, એન શું બતાવે છે? તો કક્ષાની સંખ્યા. માની લો તમને એમ કહેવામાં આવે કે ભાઈ એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજન માટે શોધવાનો કે હાઇડ્રોજન માટે, તો હાઇડ્રોજનમાં શું હોય? ઇલેક્ટ્રોન ક્યાં હોય? તો હાઇડ્રોજનમાં એન બરાબર વનમાં ના હોય? ઇલેક્ટ્રોન ક્યાં હોય હાઇડ્રોજનમાં? એન બરાબર વન. તો તમારે શું મૂકવું પડે? વન મૂકી દેવો પડે. જો વન મૂકી દો શું આવી જાય? N H upon two pi, તો એચ અપોન શું થઈ જાય? ટુ પાઈ થઈ જાય. રેડી? કોઈ વખત એવું કે કે એન બરાબર ટુ માં રહેલા ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન શોધો, તો શું મૂકવાનું? એન બરાબર ટુ મૂકીને ચાલવાનું. તો ટુ એચ અપોન શું આવી જાય? ટુ પાઈ. ટુ ટુ ઉડી જાય તો H upon four pi. Ready? તમને એમ કે એન બરાબર ટુ માં રહેલા ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન કેટલું? તો એચ અપોન પાઈ. કેટલું?
રેડી? ક્વેશ્ચન ખબર પડી? ઓકે, આવો શોર્ટ ક્વેશ્ચન કોઈ પૂછી શકે કે પૂછ કે એન બરાબર ત્રણ માં રહેલા કોઈ ઇલેક્ટ્રોન નું કોણીય વેગમાન બતાવો, તો કેટલું થાય? Three h upon two pi. Simple, three h upon two pi. Ready? એક વખત ક્વેશ્ચન એવો પૂછ્યો હતો, કોઈ ઇલેક્ટ્રોન ક્યુ કક્ષામાં છે, કઈ કક્ષામાં? કોણીય વેગમાન જણાવો. હા, તો કશું નહીં, Q H upon two pi લખી દેવાનું. તમને પર્ટિક્યુલર ક્યુ કક્ષા આપી દીધી તો Q H upon two pi લખીને ચાલવાનું. રેડી? આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.